વિસનગર તાલુકામાં આવેલ તરભ ગામ વાળીનાથ મહાદેવ મંદિર અનોખું મહત્વ ધરાવે છે, જે અયોધ્યાના રામ મંદિરના જેવું પ્રતિમા ધરાવે છે. વાળીનાથ મહાદેવ મંદિરમાં અતિથિ વ્યવસ્થા, આરતી, ભોજન પ્રસાદની ફ્રી સેવા કરવામાં આવે છે. બળદેવગીરી મહારાજના સાનિધ્યમાં ભક્તોને આશીર્વાદનો મોટો લાભ મળે છે. હજારોથી વધારે ભક્તોને ભોજન પ્રસાદ તેમજ જયરામગીરી મહારાજ ગુરુગાદીના દર્શનનો લાવો મળે છે, જે મહેસાણા જિલ્લામાં ફ્રી સેવાનું કામ કરે છે અને મંદિરની પ્રતિમા અનોખી ભાવના ધરાવે છે. ત્યાં ગુરુ મહારાજ સમાધિઓ, ગોગા મહારાજનું ભવ્ય મંદિર, અતિથિ ભવન છે. તેમજ દિવાળીના પ્રથમ દિવસે હજારોની સંખ્યામાં ભક્તોની મોટી ભીડ જોવા મળી ને વિશાળ જગ્યામાં ગોગા મહારાજનું મંદિર, મહાદેવનું મંદિર, મોટી સંખ્યાઓમાં ભક્તો જય જયકાર કરે છે. રિપોર્ટર દીપિકા પટેલ, ઊંઝા.